મચ્ચિત્તા મદગત પ્રાણા બોધયંતઃ પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ સ્મરંતિ ચ.
તુષ્યંતિ ચ સ્મરંતિ ચ.
મારા ભક્તો મારામાં જ ચિત્ત રાખીને, મારામાં જ પ્રાણવૃત્તિ જોડીને પરસ્પર એકબીજાને મારો મહિમા સમજાવતા અને નિરંતર મારી જ કથા વાર્તાઓ કરતા સંતુષ્ટ વર્તે છે અને આનંદ અનુભવ માણે છે. તે કેવી રીતે મારું ભજન કરે છે તેનું વર્ણન આ શ્લોકમાં કરે છે તથા ભક્તિનો પરિપાક કેવી રીતે થાય છે તેનો ક્રમ વિશેષ મચ્ચિત્તાહ ઇત્યાદિક વિશેષણોથી બતાવે છે. મચ્ચિત્તાહ મયી નિવિષ્ટ મનસઃ. ભગવાનના ભક્તનું
ચિત્તનો અર્થ મન લીધો એમ, મારામાં ચિત્ત રાખવું. આગળ હોતે આવી ગયું હતું ને, મન મના ભવ મદ ભક્તો મદયાજી મામ નમસ્કુરુ. એટલે મન મના ભવ કે મદ ચિત્તા ભવ એમ. ચિત્તનો અર્થ મન.
ભગવાનના ભક્તનું ચિત્ત ભગવાનને છોડીને ક્યાંય જતું નથી. ભગવાનમાં જ સદા નિમગ્ન થઈને રહે છે. એક પોતાને ભગવાનમાં જોડાવાનું હોય છે અને એક ચિત્તને ભગવાનમાં જોડવાનું હોય છે.
પોતાને ભગવાનમાં જોડાવવું અને ચિત્તને ભગવાનમાં જોડવું, મનને ભગવાનમાં જોડવું, એમાં શું તફાવત? હું ભગવાનમાં જોડાણો અને મારું મન ભગવાનમાં જોડાણું, એમાં શું તફાવત?
પોતે એમ અહમ જોડે તો હું જોડાણો કહેવાય, અને ખાલી યાદ કરે તો
પોતાને વિશે ભગવાનનું સેવકપણું દ્રઢ થાય તો એ એનો અહમ જોડાણો કહેવાય.
પોતે જોડાણો.
અને હું પ્રાકૃત છું કે હું ફલાણો છું, હું ફલાણો છું, પણ ભગવાનને સંભાળું છું. પ્રાકૃત માણસ થઈને ભગવાનને તો સંભાળી શકે, તો એ ખાલી ચિત્ત જોડાણું કહેવાય. એનો અહમ જ્યારે ભગવાનમાં જોડાય, અહમ જોડાવાનો અર્થ એવો કે એને જીવમાં દ્રઢ સેવકપણું મનાઈ જવું જોઈએ. ભગવાન, હું ભગવાનનો સેવક છું, એનો શિષ્ય છું, કોઈ પણ એની હારે સંબંધ પાકો થવો જોઈએ, તો એ પોતે જીવ જોડાણો કહેવાય.
એક પોતાને ભગવાનમાં જોડાવાનું હોય છે અને એક ચિત્તને ભગવાનમાં જોડવાનું હોય છે. જ્યાં હું ભગવાનનો છું એવી રીતે પોતે ભગવાનમાં લાગી જાય છે, ત્યાં ચિત્ત, બુદ્ધિ વગેરે આપમેળે બધા ભગવાનમાં લાગી જાય છે.
કોઈ કંપની હોય, નાની કંપની અથવા તો કોઈ વેપાર હોય, એમાં માલિક છે એ આવીને દુકાને બેહે અને નોકર દુકાને બેહે, તો એમાં બેમાં શું ફેર હોય? હે, ઓલો ખાલી ફિઝિકલ જોડાયેલો હોય, કામ તો જાજુ નોકર કરે ને, ઓલો તો બેહે, માલિક તો બેહે. તો એ દુકાનમાં જોડાયેલો કોણ હોય? માલિક છે એ દુકાન, કારણ કે એનો અહમ જોડાયેલો છે. એનો ઓલાના તો ખાલી હાથ પગ જોડાયેલા હોય. એટલે અહમ જોડાવવું એ વધારે અગત્યનું. એટલે આમાં જો કે મદગત પ્રાણ આ કીધું છે, એનો અર્થ એવો છે કે અહમ જોડાયેલો. મચ્ચિત્તા મદગત પ્રાણા બોધયંતા પરસ્પરમ. નોકરને એમ કે તો આ દુકાનનો મહિમા કે આપણા માલનો, અને માલિક હોય એ માલને અન્ડરસ્ટેન્ડ ઓલાને સમજાવતો હોય, તો એમાં કઈ ફેર પડે કે નહીં? ઓકે. હે બોધયંત પરંપરા પરસ્પરમ, એમ એકબીજાને સમજાવે છે.
પરસ્પર
બોધયંત એટલે તો જ્ઞાન આપે છે એમ છે ને, એકબીજાને સમજાવે છે. હું મને સમજાવે છે, મને સમજાવે છે, બોલો એમ સમજાવે છે ભગવાન આવા છે ને, બોલો એમ સમજાવે છે ભગવાન આવા છે.
ભગવાનનો મહિમા
પણ એ ક્યારે થાય?
પોતે અહમ જોડ્યો હોય તો
અહમ જોડ્યો હોય તો થાય, નહીં તો હું બીજાને સમજાવે. નોકર છે એ એને તો આજે અહીં નોકરી કરે છે ને કાલે બીજા નોકરી કરે છે, તે બીજાના માલને સમજાવવો પડશે, ત્રીજાના માલને સમજાવવો પડે. એનો જીવ જોડાણ મદગત પ્રાણ. પ્રાણ દાખલા તરીકે મન જોડાણો એ તો બરાબર કે એને યાદ કરે, મતચિત્ત એટલે ભગવાનને યાદ કરે. પણ પ્રાણ જોડાણો એ કેમ ખબર પડે? પ્રાણ જોડાવાનું એ બીજાને જોડે એમ. એના કરતા પ્રાણની ચેષ્ટા હું, પ્રાણનું કાર્ય હું,
એના માટે જીવે
જીવન ટકાડી રાખવું અને બધી ચેષ્ટા કરવી એ પ્રાણની ચેષ્ટા કહેવાય. હાથ, પગ, કાન, નાક એની બધી ચેષ્ટા થાય એ શેના આધાર થાય? પ્રાણ વયો જાય તો, પ્રાણ ડીમ થઈ ગયો હોય, એકાદશી ઉપવાસ કર્યો હોય તો ચેષ્ટા હોય ડીમ પડી જાય. તો એટલે એનો અર્થ મદગત પ્રાણ એટલે એની એક એક ચેષ્ટા છે એ ભગવાનને માટે થતી હોય. ખાલી ભગવાનના દર્શન કરે એટલું જ નહીં, ખાલી ભગવાનનું નામ ચાન્ટિંગ કરે એટલું જ ન હોય, એની તમામ ચેષ્ટા છે એ ભગવદ અર્થે થાય ત્યારે મદગત પ્રાણા કહેવાય. ત્યારે એનો અર્થ એવો થયો કે એ ભગવાનને માટે જીવે છે.
જ્યાં હું ભગવાનનો છું એવી રીતે પોતે ભગવાનમાં લાગી જાય છે, ત્યાં ચિત્ત, બુદ્ધિ વગેરે આપમેળે બધા ભગવાનમાં લાગી જાય છે.
પછી બધી ઇન્દ્રિયોની ક્રિયાઓ ઓટોમેટિક ભગવાનમાં લાગી જાય. જ્યાં સુધી પોતાનો અહમ ન જોડાણો હોય કે હાલો હું સ્વામિનારાયણ ભગવાનનો સેવક છું, હું આ સંસ્થાનો સેવક છું, એવું એને મનમાં ન થયું હોય તો આપણે સ્વતંત્ર વ્યક્તિત્વ ધરાવતા હોય પોતાનું, ત્યાં સુધી યથાર્થ ન હોય, બધા ઇન્દ્રિય અંતઃકરણ ન જોડાય. ઘરમાં ઘરધણીને કંઈ જોડવો પડે, એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું છે કે આ સત્સંગમાં કેટલાક માણસો છે એ તો
દાળિયા જેવા છે, હાથી જેવા છે,
હા દાળિયા જેવા છે, હાથી જેવા છે, મહેમાન જેવા છે, દીકરા જેવા છે, ઘરધણી જેવા છે, પિતરાય છે પોતે.
મહેમાન જેવા છે, સગા સંબંધી જેવા.
તો એમાં બધા એમ શું ફેરે છે? દાળિયા જેવા હોય તો એનો દાળિયાનો ટાર્ગેટ શું હોય? લેબર, હે દિવસ પૂરો કરો ગમે એમ કરી, કામ કરીને નહીં. તો આપણે જોઈ જવાનું કે આપણે લેબર છે કે શું છે. લેબરને એક કામ પૂરું થઈ જાય પછી બીજું કામ પકડી લેતા આવડે? એને માલિક હોય તો પકડાવે. હવે આ કંઈક આપણે એક સેવા પૂરી થઈ જાય બીજી સેવા પકડી લઈ, એટલે લેબર કહેવાય. બીજા કોઈક આપણને પકડાવે તો એ પકડીએ તો ત્યાં સુધી લેબર કહેવાય ને. બીજું માલિક નથી ત્યાં, એનું જીવ નથી જોડાણો કે હું ભગવાનનો છું, હું સંસ્થાનો છું, હું ફલાણાનો છું, એવો જીવ નથી જોડાણો. મદગત પ્રાણ એવું કીધું, એનો જીવ મારી હારે જોડાણો હોય. મદગત પ્રાણ એટલે પ્રાણને જીવ બે એક ગણાય છે કે આને પ્રાણ વયા ગયા એટલે જીવ વયો ગયો. પણ પ્રાણનો રોલ હું આ શરીરમાં, પ્રાણનો રોલ હું, એવો રોલ આપણો થાય ત્યારે મદગત પ્રાણા થાય. પ્રાણનો રોલ તમામ ઇન્દ્રિયોની ચેષ્ટા કરાવે. બુદ્ધિ, મન, ચિત્ત અને અહંકાર બધાની ચેષ્ટા કરાવે. નકર જો પ્રાણ ડીમ હોય તો ઓલા એકેય મન હોતે કાંઈ ચેષ્ટા ન કરે, બુદ્ધિ એ કાંઈ ન કરે ચેષ્ટા. પ્રાણ ડીમ પડી ગયા પછી એવું નથી. એટલે પ્રાણનો રોલ એ કે બધા ઇન્દ્રિયોની ચેષ્ટાઓ કરાવવી. બધા ઇન્દ્રિયોની ચેષ્ટાઓ, આમાં તો પાછું મદગત પ્રાણા કીધું ને, એટલે મારે માટે પ્રાણ રાખનારો, મારે માટે પ્રાણને વાપરનારો, એવો અર્થ. એટલે મારે માટે પ્રાણને વાપરનારો હોય તો એનો અર્થ એવો આવો થઈ ગયો, જો પ્રાણ એમાં ભગવાનમાં જોડ્યો હોય તો ઓટોમેટિક તમામ ઇન્દ્રિયોની ક્રિયાઓ એને માટે થાય. ગોપીએ કીધું ત્વયી ધૃતા સવા સ્વામ વિચિન્વતા, અમારા પ્રાણ છે એ તમારે આધીન છે, તમારામાં જોડી દીધા છે, એટલે ત્યારે થાય. મદગત પ્રાણા કીધા. ત્યારે બોધયંત પરસ્પરમ, પછી એનો પ્રાણ એમાં જોડાઈ ગયો હોય તો પછી એને દાબી ન શકાય. બોધયંત એકબીજાને એકબીજાને ઉપદેશ આપે કે તું આમ સેવા કર તો તારું સારું થાય. આજ વેઠ કરતો હોય તો બીજાને સેવા કેમ કરાવી કે? આ પોતે જ વેઠ કરતો હોય તો બીજાની સેવા કેવી રીતે કરાવે કે? બોધયંત હે પરસ્પરમ.
સાચા હૃદયથી પોતે પરમાત્મામાં લાગી જાય તો મન, બુદ્ધિ વગેરે કરણો આપોઆપ ભગવાનમાં લાગી જાય છે.
ભગવાનમાં જોડાવામાં અહમ મુખ્ય છે. અહમથી જોડાવું તો અહમનો રોલ હું?
માન્યતા,
જેમ પ્રાણનો રોલ હોય છે એમ અહમનો રોલ હું
માનિનતા,
મારું તારું. એને મારું તારું જે ભગવાનને મારું તારું હોય એ છે કે પોતાનું સ્વતંત્ર છે? કાંઈ મારું તારું એ ભગવાનનું હોય એ જ એણે મારું તારું કરી રાખ્યું છે કે પછી પોતાનું સ્વતંત્ર બીજું હોતે મારું તારું કરી રાખ્યું છે? એટલે મારું તારું જ્યારે ભગવાનનું મારું તારું એ જ આનું મારું તારું થઈ જાય ત્યારે એને અહમ છે એ ભગવાનમાં જોડાય. અહમનો રોલ એ છે મારું તારું કરવું અને મારા તારા માટે મહેનત કરવી. ગ્રહસ્થ વિદેશમાં ગયા હોય તો મહેનત ક્યાં કરે? કોને માટે કરે? હે, મારા માટે ને. એટલે એવું કીધું કે ઘરનો ઉંબરો છે એ લાખ જોજન ઊંચો છે.
લાખ જોજન ઊંચો છે,
એનો અર્થ શું થાય? વિદેશથી ડોલરનો ઘા કરે તો ક્યાં પડે?
ઘરમાં જ.
ઉમરાની અંદર જ પડે, બહાર પડે? ઉમરાની અંદર પડે, બહાર ન પડે. એટલે મારું તારું છે રોલ એનો, મારા માટે અને તારા માટે નહીં. એટલે પણ હવે મારું તારું હંધાઈનું નોખું નોખું હોય. મેં મારું તારું બીજી માન્યું હોય ને તમે બીજું માન્યું હોય ને ચોથે હવે માન્યું હોય, એટલે એને માટે રોલ કરી રાખે, એને માટે બધી ભરી કરી રાખે. એટલે આપણે કોને માટે કરીએ? જો એનો જીવ ભગવાનમાં જોડાઈ જાય તો આ બધા એને ઓટોમેટિક બધા એમાં જોડાઈ જાય.
પરંતુ જ્યાં પોતે ભગવાનમાં નથી લાગતો, અર્થાત પોતાની જાતને જ્યાં સુધી અલગ માને છે, જેમ કે હું સંસારી છું, ગ્રહસ્થ છું વગેરે છું, તેમ પોતાનું વ્યક્તિત્વ અલગ સ્વતંત્ર માનીને બેસી જાય છે, તો તેના મન બુદ્ધિ ભગવાનમાં નથી જોડાતા. અર્થાત પોતે સંસારમાં
ઘરધણી ધંધામાં બરાબર જોડાઈ શકે છે, નોકર એટલા માટે નોકર નથી જોડાઈ શકતો. એનું કારણ શું?
મારું નથી માન્યું.
બેયને અહમ નોખું નોખું છે. આણે એના ધંધામાં અહમ પોરવી દીધો છે ને ઓલા એ તો એના કુટુંબમાં અહમ છે, કુટુંબને માટે કરે છે. અને ઘરધણી માલિક હોય એ ધંધાને માટે ધંધો કરતા હોય, એ બીજાને માટે કોઈને માટે ન હોય. એને તો એમ કે ધંધાને ડેવલપ કરવો ને ઓલાને કુટુંબને ડેવલપ કરવું.